જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. આવી ગયા હતા ભાઈ વહેલા વહેલા દુકાને. હા ભાઈ, લઈ આવ્યા છે આપણા માટે નાસ્તો વેપાર. દિનેશભાઈ પૂજા કરી લે. દુકાનમાં ભાઈ અમે નવા બે માણસો રાખ્યા છે અત્યારે. જો એક આ ભાઈ નવો આવ્યો હમણાં અને આ એક હમણાં દુકાનમાં નવા ભરતી કર્યા છે. બહુ સારા.
ભેગા રાખી દીધા.
હા, બાપ દીકરો બે ભેગા છે. નાસ્તો ક્યાં તારો?
નાસ્તો જો ઉપાડી જજે. ધ્યાન રખાડો.
લે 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 દે, કેનું હે આ દુકાન? કેની હે?
પપ્પાની.
હા, બધો પપ્પાનું જ છે. દે દે નાસ્તો દે.
ગોલી આંડે, ગોલી આંડે.
ખાવો મારે.
કા?
મારી દુકાનમાંથી બહાર કાઢ દો મું.
આવજે, કાઢ. પસંદ આવજે.
હોશિયારી ઓછી કર્યો મું અમે. હોશિયારી ઓછી કરે મું અમે.
એ બધો હામું ઉતાર.
હે, કાણું બતાવો.
ઠીક છે યાર. નહીં ને?
ગાંડો ગણશો કોક, ગાંડો ગણશો કોક. કાણું કાપતો હે? હે?
કાંડિયા. હા. તો કાણ હતો? હરકો બોલ, અહીંયા રોતો રોતો બોલે જ નહીં દે. અહીંયા લેતા તો નહીં દે, અહીંયા નહીં દે. હરકો બોલ અહીંયા પણ. હા, લે.
આ રત્નાલથી ભાઈ બધા આપણા ભાઈઓ આવી ગયા છે.
કૈલાસ માતાની ચોઈસ જોઈ લો તમે, વ્હાઈટ
એ બ્લોગમાં ન લેતો નકા ભાઈ, તારા ફોલોવર ઘટુ જશે.
હું કર નાખ, યાખો કર નાખ. કેવા લાગે ભાઈ કપડા, કેવા લાગે?
જોરદાર ભાઈ.
રજવાડી નહીં નથી.
ના, સલમાનની બે ફેરા લીયા તો આ યાદ અહીંયા હે.
મુના કેવી જાય?
ક્યાંની? આ ચાય.
હે?
બરોબર બરોબર.
મસ્ત હે ને? આ ભાઈ 2025 લાડો હે. બધાને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. ચાય પીધી ભાઈ અમારી બે વાર, અમારા ધન્ય ભાગ એવા.
અમે ઘરે પહોંચી જઈ.
આ છે આપણા મોહિતભાઈ. લાડાને લુગડા પસંદ કરવા આવ્યા હતા, કરાવી દીધા એ મસ્ત. ને આ છે આપણા હાર્દિકભાઈ, 5005. હજી એક આપણે જીતેશભાઈ એ ક્રિકેટર. ઓરે મોહનભાઈ, લેવા ગયા બધા કપડા?
Complete complete.
મજા આવી ગઈ ને?
મજા મજા.
તો બસ બધા ભાઈ જોઈ શકો છો તમે, વૈશાખની ખરીદીમાં નીકળ્યા હે. કયા ગામના હો બધા? બધાય બધા મમુવારાના. ઓહ. એ આ તો ઉર્યો લાગતો જીગર કરેલિયા.
સબસ્ક્રાઇબ કરો.
કેના ચેનલ હે? હા.
ઓહો, આ ભાઈ 10 દિવસથી આંટા મારે રહ્યા, ખબર નહીં શું કરવા નીકળ્યા બજારમાં. શું કરવા નીકળ્યા ભાઈ?
કપડા લેવા.
હે, કપડા લેવા?
કપડા લેવા.
કપડા લેવા 10 દિવસથી. કેટલાક લગ્ન હે? જઈ આવો થી લગ્નમાં જાવું હોય, લગ્નમાં જાવું. તારા કે દી તારા?
12 મહિના રહીને.
ભાઈ તમે લુગડા લીધા, કેવા લાગ્યા?
જોરદાર
ચપટી વાગી કે નહીં પૂછા.
ચપટી વાગી કે નહીં?
જોરદાર, સારામાં.
બે હાથે વાગી કે એક હાથે?
અને બે હાથે.
હવે લગ્ન કે દી આપડા?
લગન નડે તારી.
આમાં આવો રૂડો રૂપાળો તો હેડું તો યાદ નહીં યાર.
તું જો નથી.
અમારે જો આ જો આન મોજો આ જડું કીધું તું તો યાર ઉ હો કાણું બને.
જરૂર જશે આવતે પૈસા સુધી.
હા, પ્રોફેશનલ માણસ હો તું તો.
100%.
ફાઇનલ ને તો
Final final
હવે પાછા ગૂગલ ના લુગડા પહેરે.
આવતો હોઈ શકે.
ફાઇનલ
જો મારો તો ફાઇનલ જ છે. આ વખતે તો રહું ગા. આ જો આ તે તું આ તલવાર મારું આઈને ફેરવતો રહ્યો. કાણું કરો, આ તલવાર બનાવો પૈસા સાચી તો અત્યારે ચાલવાની જડે.
final final. જરૂર જશે આવતા પૈસા સુધી, ધ્યાન કર.
આવ તો બે ના ફાઇનલ ને પાકો ભલે હાલ.
ફાઇનલ ફાઇનલ, બે ભાઈ ફાઇનલ ફાઇનલ.
આ ભાઈ આના કને 40-50 ભેહું હે.
બીજું કઈ નહીં, હાલ મોટો
એક ભાઈ એક કરોડ.
એક ભાઈ 1 કરોડ ની હે. ભીમો આ ભાઈ રોજ અમારા માટે ટિફિન લઈને આવે.
કેટલા ખપે? બે ખપે. બે જ મગાવાય ને.
પૂછા કરવા આવ્યો ભાઈ કેટલા ટિફિન ખપે. હા, જય શ્રી કૃષ્ણ ભીમજીભાઈ,
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવ્યા તમે?
અમે આયા ભગાડિયા ભાઈ, ભગાડિયા.
પગાડિયા?
હા, બગાડીએ નહીં આયા એવું.
ઈ કઈ બાજુ આવ્યું?
ભગાડિયા આવ્યો આ સાઈડ પાકિસ્તાન બોર્ડર ઉપર.
પાકિસ્તાની હતું લાગતો શકલથી મોં લાગો આ ક્યાંકથી ભાગું નહીં આતંકવાદી
પાકિસ્તાની હમણાં આયા 1971માં, હમણાં સ્થાપના દીધી અહીંયા.
એમ.
હા,
આ હે ભાઈ આપણો ભીમો, હમણાં ટિફિનની સેવા એને ચાલુ કરી છે. બધાને મફતમાં ટિફિન વેચે ભાઈ. અત્યારે બહુ જ સેવાનું કાર્ય કરી રહ્યા છે.
ખાઓ પીઓ મોજ કરો ભાઈ, લાઈક કરો.
ખાઓ પીઓ મોજ કરો. જો આ ટિફિન લઈ આવ્યો અત્યારે, આ તો ખાલી હે ને, પાછા દેવા જવાના ને?
ખાલી ખાલી
બપોરે લઈ આવ્યો તો એ પાછા દેવા જશે અને બીજા લઈ આવશે. એટલે અત્યારે સારો એવો સેવાનું કાર્ય કરી રહ્યા છે. ને આ બધા જે લોકો છે જેને બપોરે ખાય તો રાત્રે મળશે કે નહીં મળે એ કાંઈ નક્કી નથી હોતું. એવા માણસોને
આશા નથી હોતી, કઈ આશા નથી હોતી સાંજે મળશે કે નહીં કઈ.
હા કાંઈ આશા હોતી નથી. એવા માણસોને આ બે ટાઈમનું ભોજન આપી રહ્યા છે ત્યારે આપણા ભીમા શેઠ. એ આવા લોકો ધરતી ઉપર જન્મ લેતા રહે અને લોકોની મદદ કરતા રહે.
એટલે બોજ લાગે એમ, બોજ લાગે.
ના ના, બહુ જ નહીં, સારું કાર્ય કરો ને ભાઈ તમે, એ બદલ હું એમને thank you કહેવા માંગીશ. તો પછી આવા વીર માણસોની જરૂર છે ને અત્યારે.
100% સાચું, સારું કામ છે. માણસોને જમાડવા એ 100% સાચી વાત છે અને સેવાનું એક કામ છે.
તો પછી ભાઈ માણસને જમાડો નહીં સૌથી મોટો ધર્મ. આ ભાઈ અમને 4 દિવસથી હેરાન કરે રહ્યા.
શું બને ચાય નહીં તમારી
વી ભાઈ 20 ટી શર્ટ આ ભાઈને બ્લેક ટી શર્ટ બતાવ્યા 20.
પગના કામે
હજી ભાઈને ચોઈસ થયા માત્ર 20 માંથી 4.
5 ની 4 બસ. મેસા ચાય પીવીએ?
આવડા પીસ તો ભાઈ કોઈ દુકાનમાં નહીં હોય બ્લેક. હેરાન કરે કે અમને હવે લખાય, હવે ભાઈને શરમ આવે. અને આ આપણો મેસી હેર વાળો ભાઈ, આ કયા ભાઈ, કયા હેર હે તમારા ભાઈ?
હા બ્રધર, હલો. હા બ્રધર,
મેસી હેર હે આ ભાઈના.
ઈ આ ભાઈ આયા સવારે ઠેઠ.
હે
નીચે દે, નીચે દે.
આ ત્રણ પેન્ટુ એને સિલેક્ટ કરીએ, ત્રણ ત્રણ છે ભલે ઇમ્પોર્ટેડ.
કણ બંધો હા રે ખમ વિડિયો કોલમાં તું ટી શર્ટ બતાડ દે ખમ.
અને હમણાં પીટર ઇંગ્લેન્ડમાંથી ત્રણ રૂમાલ લઈને આયા છે.
મેં તો લુગડા બદલાવતો મેસા ભરતીઓ ફોનમાં વાત કરો મને.
હવે ઈ કે અમને ચા પીવરાવો. આ ભાઈની ચા એકદમ સારામાં સારી છે રાજદીપભાઈની, પણ વખાણ કરવા લાયક હે નહીં.
બોલો.
આયા તો એના બ્લેક જ પહેર્યા રાખે આ ભાઈ. આ ભાઈ એનાથી કટાડા હે.
હું લુગડા બતાવ નહીં.
ને મેં પાંચેક જોડી કરાવી દીધી હે.
રાજો હે કોણ હે તું હો લેવો કો ડોલમાં હે જો ડોલમાં પાણી યાર ઉપર ડોલ પઈ ને.
હવે રૂપિયા આવે તો સાચું. મફતનું ખાવાનું ખાવા આવી ગયા છે ભાઈ, મફતનું જ આવ્યું હે.
મફત નું નથી આવતું, મફતમાં નહીં આવતું, તમે લીધું એટલે અમારે લેવાનું.
આ ભીમા કણેથી કાક શીખો તમે, ખવડાવ તે કોકને. આહો, ક્યાંથી ઉપાડીએ હે?
આજ રમવા જનારો હોય.
ના રે ના, પાણી
રમતા આવડે તને?
ટીમ વાળા ફોન નથી ઉપાડતા. ટીમ વાળા ફોન નથી ઉપાડતા.
હાલો ભાઈ, હવે એટલી ભૂખ લાગી. આ ભીમો બચારો કર્યો વાત જોઈ રહી કે ભાઈ ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ફટાફટ આપણે ખાઈ લઈ. એક મિનિટ ચાલુ કરો એટલે હું રૂપારો દેખાઉં.
આજે ભરેલા નહીં મારા પડે પૂજા ભલે.
હા, હવે રૂપારો થઈ ગયો ભાઈ, હવે ફટાફટ ખાઈ લઈ. બંધ કરીને ગરમી થાય.
ભાઈ જમવા આટો સ્પેશિયલ આ ભાઈને રોકાણું કમાડ્યું આપે. ક્રિકેટ રમવા જતો છતાં આપે એને જવા નથી દીધો.
હું ક્રિકેટ રમવા જાતો જ નથી ભાઈ, હું તો આગળ એમને એમ ફરવા જાવતો તો.
લાગુ લખણ જોઈને આવી ગયા છે ગાઈસ બધા ખાવા માટે. આમાંથી મફતિયા કેટલા હે ભાઈ?
ભાઈ મારા તરફથી લગનની પાર્ટી બધાને.
ઓ હા, શાક રોટલામાં ભાઈ લગન પતાવી નાખે.
ઓ હા ઓ હા હાલન ભાઈ
હા નહીં હાલે કે હજી તો ઈ ના હાલે ના.
180. હાલે ઉભા ઉભા થાવ.
આતાજી ટેલર હે.
એ 180 લેવાનું ભીમા આજે.
એ ઘી ખાણ મારી.
લાડુ વગેરે કે
કોણ લાયા થા ઘી?
શ્રીખંડ હોય પડે જો આ ડબ્બા પડ્યો.
Local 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 યલ્લી અહીં હે તો
તો નાખ દેતો.
ગેંગ આગે ભેગી તો કીધી ને તારી. યપો યપો.